નમસ્કાર મિત્રો, હું આકાશ અને તમે જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલ. આજે ગુજરાતના રાજકારણમાં એક એવો ધડાકો થયો છે જે મધ્ય ગુજરાતના રાજકીય નકશામાં વાવાઝોડું ફૂંકાઈ ગયું છે. જી હા મિત્રો, સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયા ભાજપ માટે માથાનો દુખાવો બન્યા છે અને હવે આદિવાસી પટ્ટામાં ચૈતર વસાવા એવા રાજકીય વાવાઝોડું બની ગયા છે કે ભાજપમાં ઘરમાંથી ધૂળ ઉડતી દેખાઈ રહી છે. પણ રાહ જો મિત્રો, અહીં વાત પૂરતી નથી, કારણ કે હવે છોટાઉદેપુરમાંથી જે સમાચાર સામે આવી રહ્યા છે તે ભાજપના ટોચના નેતાઓના ચહેરા પરથી રંગ ઉડાવી દે તેવા છે. છોટાઉદેપુર એક એવો જિલ્લો જે આદિવાસી વોટ બેંક પર દરેક પાર્ટી પોતાની રાજકીય જડ ગાઢ કરવા માટે વર્ષો સુધી મહેનત કરતી રહી છે. પણ હવે એ જ છોટાઉદેપુર ચૈતર વસાવાની ટીમે એવું કંઈ કર્યું છે જે ભાજપ માટે રાજકીય ભૂકંપ સાબિત થઈ શકે છે. તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા, જી હા મિત્રો, એ જ રાજેશ રાઠવા જેઓ વર્ષોથી ભાજપમાં હતા, જેઓ સંગઠનના ધુરંધર મનાતા હતા, તેમણે હવે એક એવો રાજકીય નિર્ણય લીધો છે જે જાણી સૌ કોઈ ચોંકી ગયા છે. રાજેશ રાઠવાએ પોતાના સોશિયલ મીડિયા પર એક જ પોસ્ટ મૂકી, "ઇનહાઉસ is in-house", અને ત્યારબાદ રાજકીય માહોલોમાં તોફાન સર્જાયા. આ રાજીનામું કોઈ સામાન્ય નથી મિત્રો, કારણ કે રાજેશ રાઠવા માત્ર એક નેતા નથી, પણ આદિવાસી વિસ્તારના હજારો કાર્યકરોની ધડકન છે. અને જ્યારે એ ધડકન ભાજપમાંથી અલગ થઈ ગઈ તો રાજકીય ધરતી કંપી ઉઠી. નિર્ભય ન્યૂઝ સાથેની વાતચીતમાં રાજેશ રાઠવાએ જે કહ્યું તે સાંભળીને પણ ગુજરાતની રાજનીતિમાં શાંતિ છવાઈ ગઈ. તેમણે કહ્યું, "મને સતત અવગણના મળી રહી હતી. મેં બોલવાનું બંધ કર્યું, પણ હવે ચૂપ રહેવું અસંભવ છે." અને એ જ શબ્દો રાજકારણના કોર્ટયાર્ડમાં વિસ્ફોટ સમાન બની ગયા છે. હવે સવાલ એ છે, શું રાજેશ રાઠવા હવે આમ આદમી પાર્ટીમાં જોડાશે? શું આવતીકાલે છોટાઉદેપુરમાં યોજાનાર ચૈતર વસાવાના કાર્યક્રમમાં રાજેશ રાઠવા આપનો જે ખેસ છે તે ધારણ કરશે કે પછી આ આખી એક રાજકીય ચાલ છે ભાજપને દબાણમાં મૂકવા માટે? મિત્રો, આ સસ્પેન્સના બધા જવાબો હજુ આવવાના બાકી છે, પણ એ પહેલા સમજીએ કે આખરે ચૈતર વસાવા શું કરી રહ્યા છે. ચૈતર વસાવા એક નામ જે એક સમય આદિવાસી રાજકારણમાં માત્ર એક વોઇસ હતું, પણ આજે એ વોઇસ વાવાઝોડું બની ગયું છે. સામાન્ય માણસનો અવાજ બની ગયેલા ચૈતર વસાવા હવે મધ્ય ગુજરાતના રાજકારણમાં એવા ઉછાળા લઈ રહ્યા છે કે ભાજપના અનેક કિલ્લા ખતરામાં દેખાઈ રહ્યા છે. સૌપ્રથમ નર્મદા, પછી દાહોદ અને હવે છોટાઉદેપુર. દરેક જગ્યાએ ચૈતર વસાવા પોતાના ટીમ સાથે વાત સાબિત કરી રહ્યા છે કે આદિવાસી વિસ્તાર હવે મૌન નહીં રહે.
અને હવે આ વાવાઝોડામાં રાજેશ રાઠવા જેવા સ્થાનિક નેતા જોડાઈ જાય તો ભાજપ માટે આ ફક્ત એક રાજીનામું નહીં, પરંતુ એક શરૂઆત છે તોફાનની. ભાજપના આંતરિક સૂત્રો કહે છે, છોટાઉદેપુરના આ પગલાંથી સંગઠનમાં ગભરાટ છે. ઉચ્ચ કમાન્ડે તાત્કાલિક બેઠક બોલાવી છે, કારણ કે જો રાજેશ રાઠવા સાથે ઘણા બધા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાઈ જાય તો ભાજપના આગામી જિલ્લા અને તાલુકા પંચાયતના હિસાબો ખોરવાઈ શકે છે. હવે રાજકીય પ્રશ્ન એ છે કે આ રાજીનામું ચૈતર વસાવાની સ્ક્રિપ્ટનો ભાગ છે કે પછી ભાજપની આંતરિક ગઠબંધનોની ફાટનો પરિણામ? મિત્રો, આવતીકાલે છોટાઉદેપુરમાં ચૈતર વસાવાનો એક મેગા કાર્યક્રમ છે. ત્યાં શું થશે તે જો ખૂબ જ રસપ્રદ રહેશે. શું ત્યાં રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીની ખેસ ધારણ કરશે? શું એ મંચ પરથી ચૈતર વસાવા અને રાજેશ રાઠવા સાથે મળી ભાજપને ચેતવણી આપશે કે પછી આખી રમત કંઈક બીજું જ છે, જેની પાછળ મોટો રાજકીય દાવ છુપાયેલો છે? બધું જાણવા માટે જોડાયેલ રહો બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલ સાથે. આવતીકાલે બતાવીશું એ વિડીયો જે ગુજરાતના રાજકારણમાં એક નવો અધ્યાય લખી દેશે. મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.